બાવીસ જૂનની રાત્રિનો એ સમય, કોઈ પણ પોલીસની વ્યક્તિને ખબર નહોતી કે ક્યાં જવાનું છે અને શું કાર્યવાહી કરવાની છે. અચાનક રાત્રિના સમયે એક પોલીસ ગ્રુપમાં મેસેજ આવે છે અને તમામ પોલીસ કર્મીઓને સિવિલ ડ્રેસમાં એસઓજી ઓફિસ ખાતે હાજર થવાનું ફરમાન કરવામાં આવે છે. કોઈ પણ પોલીસ કર્મીને શું ઓપરેશન છે અને કઈ જગ્યાએ જવાનું છે તેની કોઈ પણ પ્રકારની માહિતી નહોતી. એટલું જ સુદ્ધા નહીં, પરંતુ કોઈ પણ અધિકારીઓને પણ આ પ્રકારની માહિતી આપવામાં આવી નહોતી. ફક્ત જિલ્લા પોલીસ વડા અને નાયબ પોલીસ અધિક્ષકને જ તમામ ઓપરેશનનો ખ્યાલ હતો.
ને એમને ગઈકાલે રાત્રે એકદમ સરપ્રાય સરપ્રાઇઝ વેમાં અલગ અલગ અધિકારીઓની ટીમો પાડી અને એ તમામને એકી સાથે એમને પ્રોપર લોકેટ કરી, એમને એમની વોચ રાખી ને ખાનગી કપડામાં એકદમ સીસીટીવી બોડી વોર્ન કેમેરા સાથે આ લોકોને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું. લગભગ ચૌદથી વધારે અધિકારીઓ અને દોઢસોથી વધારે પોલીસો ખાનગી કપડામાં સમગ્ર જૂનાગઢ શહેરમાં આ અલગ અલગ ટીમો પાડી અને એમની આસપાસના બેઠક ઉઠકવાળા વ્યક્તિઓને પણ એ જ્યાંથી મળે છે એવા વ્યક્તિઓની સાથે સંપર્કમાં હતા, બેઠક ઉઠકમાં રાત્રે એવા લોકોને પણ લાવ.
બાવીસ જૂનની રાત્રિના સમયે એકસો પચાસથી વધુ પોલીસ કર્મીઓનો સ્ટાફ એસઓજી ઓફિસ ખાતે પહોંચ્યો હતો. કોઈ પણ પોલીસમેનને પોલીસ તરીકે ઓળખાય તેવા કપડાં ન પહેરવા માટે સૂચના આપવામાં આવી હતી. દરેક પોલીસમેન સિવિલ ડ્રેસમાં ત્યાં જોવા મળતો હતો. આ ઓપરેશન અચાનક શરૂ નહોતું થયું. ઓપરેશનની તૈયારીઓ ઘણા મહિનાઓથી શરૂ હતી. ઇલેક્શન પૂર્ણ થયા બાદ દોઢ મહિનાથી આ ઓપરેશન કેવી રીતે પાર પાડવું તેની સમગ્ર તૈયારીઓ કરવામાં આવી રહી હતી. તસવીરમાં તમે જોઈ રહેલા આ શખ્સ છે બીએસસી આઈટીનો અભ્યાસ કરી રહેલો વિદ્યાર્થી, જે ડ્રગ્સની સપ્લાયમાં ઝડપાયો છે.
જૂનાગઢ જિલ્લા પોલીસ છેલ્લા એક માસથી ડ્રગ્સના કાળા કારોબારના નેટવર્કને ડામવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી હતી. સામાજિક કાર્યકર્તા તથા અનેક લોકો દ્વારા ડ્રગ્સની મળેલી માહિતીના આધારે જૂનાગઢ જિલ્લા પોલીસની અલગ અલગ આઠ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં ચૌદથી વધારે અધિકારીઓને એકસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ ખાનગી કપડામાં આ ઓપરેશનમાં જોડાયા હતા.
દોઢેક માસથી જાગૃત નાગરિકો દ્વારા પણ પોલીસ પાસે હકીકત આવેલી કે બે યુવાનો છે એ છેલ્લા કેટલાક સમયથી અહીંયા બહારથી, મુંબઈથી અથવા કોઈ અન્ય શહેરોમાંથી નાની મોટી ક્વોન્ટિટીમાં ડ્રગ્સ લાવી અને અહીંયા કોલેજના કે યુનિવર્સિટીના કે આસપાસમાં ઝાંઝરડા રોડ ઉપર બેસતા એવા યુવાનોને ડ્રગ્સ આપવાનો આ કારોબાર ચલાવી રહ્યા છે. આ હકીકતની ખરાઈ કરવા માટે L C B, S D P O Shri Junagadh, A division P I Shri એની એક ટેકનિકલ ટીમ ખાનગીમાં એક બનાવવામાં આવેલી. વોટિંગ પૂર્ણ, ચૂંટણી પૂર્ણ થયા બાદ આ બંને આરોપીઓ છે એ બિલકુલ આ ટીમના રડારમાં હતા. એમની તમામ મુવમેન્ટ, એ જુનાગઢ શહેરમાં ક્યાં ક્યાં જાય છે, કોને કોને મળે છે, કયા વાહનમાં નીકળે છે, કેટલા વાગ્યા સુધી બહાર ફરે છે, જુનાગઢ બહાર ગુજરાતમાં અને ગુજરાતની બહાર એ માસ દરમિયાન પંદર દિવસે કેટલા કેટલા સમયે ક્યાં ક્યાં જાય છે, આ પ્રકારની હિલચાલ છે એ બિલકુલ પોલીસના ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા, એમના સોર્સ દ્વારા આમની ઉપર વોચ રાખવામાં આવે.
જૂનાગઢ જિલ્લા પોલીસની મેગા ડ્રાઈવ દરમિયાન મળી આવેલા ધવલ જગદીશ સિસાંગિયા અને યુગાન હરેશ વાઘમસી નામના બે શખ્સો નશાનો કાળો કારોબાર ઓપરેટ કરતા હતા. જૂનાગઢની એલસીબી ટીમ અને એ ડિવિઝન પીઆઈ દ્વારા આ બે શખ્સો પર છેલ્લા દોઢ મહિનાથી વોચ રાખવામાં આવી રહી હતી. બંને શખ્સો કઈ જગ્યાએ જાય છે, કોને મળે છે અને ક્યાંથી ડ્રગ્સ લાવે છે, કોને વેચે છે તે તમામ માહિતીઓ એકઠી કરવામાં આવી રહી હતી. પકડાયેલા બંને આરોપીઓની વિગત મેળવીને પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. ડ્રગ્સના કાળો કારોબારમાં ચોવીસ વર્ષના બીએસસી IT કરેલા યુવાન યુવાન વાઘમસિંહને ઝડપી લીધો હતો. તેમજ ધવલ નામનો શખ્સ પોતે વાણંદની દુકાન ચલાવે છે. આ બંનેની મુલાકાત તેની જ દુકાનમાં થઈ હતી. જૂનાગઢના ઝાંઝરડા વિસ્તારમાં રહેતા અને ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી અને યુવાનોને ટાર્ગેટ કરી તેમને ડ્રગ્સ પૂરું પાડતા હતા. રૂપિયા બાવીસોથી પચીસો એક ગ્રામના વસૂલ કરી તેઓ આ ધંધોમાં પ્રવેશ્યા હતા. અગાઉ પણ બેથી ત્રણ વખત ડ્રગ્સને મુંબઈથી લઈ આવ્યા હતા અને અહીં યુવાનોને આ ડ્રગ્સ પૂરું પાડ્યું હતું. હાલ તો પોલીસે આ બંને શખ્સોની ધરપકડ કરી છે અને તેમની વધુ પૂછપરછ શરૂ કરી છે. મુંબઈ મલાડમાંથી કોની પાસેથી ડ્રગ્સ લાવતા હતા તેની પણ હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.